શ્રી વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી ઠાકોરજી મથુરામાં અને શ્રીમદ ગોકુલમાં બંને જગ્યાએ પ્રગટ થયા છે. મથુરામાં પ્રગટ થયું તે ધર્મ સ્વરૂપ વ્યૂહ સહિતના અને શ્રીમદ ગોકુલમાં પ્રગટ થયા તે ધર્મી સ્વરૂપ. શ્રી મહાપ્રભુજીએ શ્રી સુબોધિનીજીમાં આ પ્રગટ કર્યું છે અને જન્માષ્ટમીની એક બધાઈ છે. પરમાનંદાસજી તેમાં આ ધર્મ સ્વરૂપ અને ધર્મી સ્વરૂપના દર્શન કરાવી રહ્યા છે. ધર્મ હિતે પાયો યહ ધન, ધર્મ હિતે પાયો. નીકે રાખ યશોદા મૈયા, નારાયણ બ્રજ આયો. જાધન કો મુનિ જપ તપ ખોજત, બેદહુ પાર ન પાયો. સો ધન ધર્યો ક્ષીર સાગર મેં, બ્રહ્મા જાય જગાયો. જાધન તે શ્રી ગોકુલ સુખ લહિયત, સગરે કાજ સંવારે. સો ધન વારી વારી ઉર અંતર, પરમાનંદ વિચારે. ધર્મ હિતે પાયો. નંદાલયમાં ગોપીજનો આવ્યા છે અને મૈયાને કહી રહ્યા છે કે હે મૈયા, યહ ધન ધર્મ હિતે પાયો. બંને સ્વરૂપ અહીંયા ગોપીજનો આપણને દર્શન કરાવી રહ્યા છે. નીકે રાખ યશોદા મૈયા, નારાયણ બ્રજ આયો. જે મથુરાથી સ્વરૂપ આવ્યું છે તેને તું નીકે રાખજે હે મૈયા. 11 વર્ષ અને 52 દિવસ તે અહીંયા બિરાજશે અને પછી તે ફરીથી મથુરામાં પધારી જશે. નારાયણ બ્રજ આયો, ધર્મ સ્વરૂપ બ્રજમાં પધાર્યા છે. જા ધન કો મુનિ જપ તપ ખોજત, વેદહુ પાર ન પાયો. બંને ધન બતાડશે. હવે અહીંયા વાત કરી રહ્યા છે તે ઠાકોરજીની કે જે શ્રીમદ ગોકુલમાં શ્રી યશોદાજીને ત્યાં પ્રગટ થયા છે, તેને મુનિ જપ તપથી ખોજ કરી રહ્યા છે, વેદ પણ તેનો પાર નથી પામી રહ્યા. સો ધન ધર્યો ક્ષીર સાગર મેં બ્રહ્મા જાય જગાયો. અગેન કહી રહ્યા છે ધર્મ સ્વરૂપનું કે તે તો ક્ષીર સાગરમાં હતા અને બ્રહ્માજીએ તેમને ત્યાં જગાવ્યા હતા. જા ધન તે શ્રી ગોકુલ સુખ લૈયત. હવે ધર્મી સ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમ, આ ધનથી શ્રી ગોકુલને સુખ મળ્યું છે. સગરે કાજ સંવારે, હે મૈયા, અમારા સગરા કાજ સંવાર્યા છે. સો ધન વારી વારી ઉર અંતર. પરમાનંદદાસજી વિચાર કરી રહ્યા છે કે આ ધનને તો હું મારા ઉરમાં રાખું, ઉરની ભીતર પધરાવી રાખું અને વારી જાઓ આ ધન ઉપર, કારણ કે ધર્મ સ્વરૂપ તો ફરીથી 11 વર્ષ 52 દિવસ લીલા કરીને અહીંથી પધારી જશે અને ધર્મી સ્વરૂપ તો દરેકે દરેક ગોપીજનો, યશોદાજી, નંદ બાવાના હૃદયની ભીતર વારી વારી ઉર અંતર, તેમના ઉર ભીતર આ રહેશે અને કેટલું બધું દાન કરશે, સગરા કાજ સવારશે, શ્રી ગોકુલને સુખ આપશે. તો અહીંયા શ્રી આચાર્યજીએ જે વાત આપણને શ્રી સુબોધિનીજીમાં કહી છે કે મથુરામાં પ્રગટ થયા તે શ્રી ઠાકોરજી ધર્મ સ્વરૂપ અને શ્રીમદ ગોકુળમાં નંદ યશોદાજીને ત્યાં નંદ સ્વાત્મજ, નંદરાયજી અને યશોદાજીના પુત્ર તે છે ધર્મી સ્વરૂપ અને ગોપીજનોનું ધન તો આ જ છે. તો અહીંયા શ્રુતિરૂપા ગોપીજનો આ બંને ભેદ આપણને દર્શન કરાવી રહ્યા છે અને તે જ ધર્મી સ્વરૂપને શ્રી આચાર્યજીએ મહદ કૃપા કરી આપણા માથે પધરાવી આપ્યા છે. નીકી ભાંતિથી તેનું સેવન કરીએ, લાડ લડાવીએ. શ્રી વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.